દિવાળી આવે તે પહેલા તૂટેલી જૂની સાવરણીનો આ ગુપ્ત ઉપાય બીજા કોઈને કહ્યા વિના ચૂપચાપ કરી લેવો. આટલો ધન આવશે કે ધન રાખવા માટે નવી તિજોરીઓ ખરીદવી પડશે. જીવનમાંથી દુઃખ દર્દનું નામોનિશાન મટી જશે અને 7 પેઢીઓ બેસી બેસી ધન ખાશે. જીવનમાં ક્યારે પાછળ ફરીને જોવાની જરૂર નહીં પડે. જય શ્રી હરિકૃષ્ણ, જય માં લક્ષ્મી. મિત્રો, આજે હું તમારા માટે એક એવો અત્યંત ગુપ્ત, ચમત્કારી અને રહસ્યમય ઉપાય લઈને આવ્યો છું, જે જો તમે આવનારી દિવાળી પહેલા કરી લેશો તો મિત્રો, જીવનમાં તમને ક્યારે ધનની કમી નહીં રહે અને 7 જન્મો સુધી આ દિવાળીને તમે ભૂલી નહીં શકો. આ જે ચમત્કારી ઉપાય છે તે ખૂબ નાનો છે, પરંતુ એટલો રહસ્યમય અને ચમત્કારી છે કે આજ સુધી જેમણે ઉપાય સાચા મનથી, સાચી શ્રદ્ધાથી અને સાચા વિશ્વાસ સાથે કર્યો છે, તેમના ઘરમાં ક્યારે ધનધાન્યની કમી રહી નથી. મિત્રો, જુઓ, આ જે ઉપાય છે તે ગુરુજીએ શાસ્ત્રોના આધારે તેનો અભ્યાસ કરીને તમારા બધા માટે લાવ્યા છે, તો આ ઉપાયનું અનાદર ન કરશો. આ વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોવો, કારણ કે હું બધી વાતો જણાવીશ કે આ ઉપાય ક્યારે કરવો, કેવી રીતે કરવો, ક્યાં કરવો, સાથે જ આ ઉપાયના કેટલાક વિશેષ નિયમો, કેટલીક વિશેષ સાવચેતીઓ પણ જણાવીશ અને એ પણ જણાવીશ કે આ ઉપાય કરવાથી તમને કયા કયા લાભ થશે. તો જો આ વખતે તમે તમારી દિવાળીમાં થોડી રોનક લાવવા માંગો છો તો આ ઉપાયને ચોક્કસ ધ્યાનથી જોવો, ધ્યાનથી સાંભળવો અને સાચા મનથી, સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરવો. જુઓ, સૌથી પહેલા તો હું તમારી પાસે એક વિનંતી કરું છું કે તમે બધા આ વિડિયો શરૂ કરતા પહેલા વિડિયોને લાઈક કરી દો અને કમેન્ટ બોક્સમાં સાચા મનથી જે કોઈ જાતક જય માં લક્ષ્મી લખશે, માં લક્ષ્મી તેમની બધી મનોકામનાઓ પૂરી કરશે. તેમને એવો આશીર્વાદ મળશે કે ઘરમાં ક્યારે ધનધાન્યની કમી નહીં રહે. હવે મિત્રો, જુઓ, તૂટેલી સાવરણીનો આ જે ઉપાય છે તે સામાન્ય ઉપાય નથી. ઘણા લોકો તૂટેલી સાવરણીને અશુભ માને છે. લોકો માને છે કે તૂટેલી સાવરણીને રાખવાથી ઘરમાં ઝઘડા, ક્લેશ થાય છે અને લક્ષ્મી સ્થાયી રહેતી નથી, માં લક્ષ્મીનું પણ અપમાન થાય છે. પરંતુ આ સંપૂર્ણ રીતે ખોટું છે. મિત્રો, જુઓ, જો તમે આ સમયે તમારા ઘરમાં દિવાળીની સાફસફાઈ કરી રહ્યા છો અને તમારા ઘરમાં તૂટેલું સાવરણી નીકળે છે, તો તે તૂટેલા સાવરણીને ભૂલથી પણ બહાર ન ફેંકી દેશો. તે તૂટેલા સાવરણીને તમારે આદરપૂર્વક તમારા ઘરમાં રાખવું છે. જે ઉપાય હું જણાવું છું તે કરવા માટે. હા, હવે તમે વિચારતા હશો કે તૂટેલા સાવરણીથી માણસ કેવી રીતે માલામાલ બની શકે, કેવી રીતે જીવનમાં ખુશીઓ લાવી શકે? તો આ વાત હું તમને જણાવું છું. જુઓ, સૌથી પહેલી વાત, તૂટેલું સાવરણી ત્યારે અશુભ હોય છે જ્યારે તેનું અપમાન થાય, એટલે કે તેનો અનાદર થાય.
પરંતુ તે જ તૂટેલું સાવરણી અત્યંત શુભ બની શકે છે જ્યારે તેને આદર આપીને ઘરના એકાંત ખૂણામાં રાખવામાં આવે, જ્યાં ન તો કોઈની નજર પડે, ન કોઈના પગ પડે. હા, કારણ કે આજ સાવરણી ઘરની જૂની નકારાત્મકતાને સમેટીને બેઠી હોય છે. એવું કહેવાય છે કે સાવરણી માત્ર સફાઈનું સાધન નથી. સાવરણી એક એવી વસ્તુ છે જેની અંદર આપણા ઘરની શાંતિ, સમૃદ્ધિ, ધન, વૈભવ અને ઐશ્વર્ય સમાયેલું હોય છે. જુઓ, જૂની સાવરણી જે હોય છે તે સાવરણી આપણા ઘરની જેટલી પણ નકારાત્મકતા હોય છે, જેમ કે કંગાળપણું, ગરીબી, દેવું અને ઘરની અશુભ બરકત, બધી જ વસ્તુઓને પોતાની અંદર સમાવીને બેઠી હોય છે. આ સાવરણી ઘરના કામોને સોંપે છે. જુઓ, સાવરણીનું કામ માત્ર ઘરની ગંદકી સાફ કરવાનું નથી, ગંદકીથી વધુ ખરાબ આદતો, સ્વભાવ અને ઝઘડાઓને સમેટે છે. તો શું તૂટેલું સાવરણી ધન ખેંચે છે કે તેને રોકે છે? આ સવાલ તમારા મનમાં આવતો હશે કે આખરે તૂટેલું સાવરણી, જેને લોકો લાત મારીને ઘરની બહાર ફેંકી દે છે, કચરામાં ફેંકી દે છે, નદી નાળામાં ફેંકી દે છે, કેટલાક લોકો તૂટેલા સાવરણીને ઘરની બહાર જ્યારે સફાઈ કર્મીની ગાડી આવે ત્યારે તેમાં નાખી દે છે, તો આ તમે કેટલું મોટું પાપ કરી રહ્યા છો. જુઓ, આ વાતનો આધાર એ વાત પર છે કે તમે સાવરણીનો ઉપયોગ કેવી રીતે કરો છો. કારણ કે જુઓ, સાવરણીનો એક આધ્યાત્મિક સ્વભાવ છે, તે સાફ કરે છે, પરંતુ સાથે જ સંભાળવું પણ છે. તૂટેલા સાવરણીનો અર્થ એ છે કે તેણે ઘરની ઘણી જૂની અડચણો, દુર્ભાગ્ય, ઝઘડા, તણાવ, દેવાની ઉર્જાને પોતાની છાતીમાં કેદ કરી લીધી છે. જો તમે આ સાવરણીને અચાનક ફેંકી દો છો તો તે બધી ઉર્જા મુક્ત કરી દે છે. અને આ જ કારણ છે કે લોકોને એવું લાગે છે કે ખબર નહીં કેમ અચાનક ખર્ચ વધી ગયો, ખબર નહીં કેમ અચાનક ઘરમાં ઝઘડા વધી ગયા, બીમારી વધી ગઈ, દેવું વધી ગયું. તો આ તેનું કારણ એ જ છે કે તમે જૂના સાવરણીને ફેંકી દો છો. હવે જુઓ, જે ઉપાય વિશે હું તમને જણાવવાનો છું તે ઉપાય સામાન્ય નથી. હું સારી રીતે જાણું છું કે તમે બધા ઉપાય જાણવા માટે જ બેઠા છો, તો હું સીધો તે ઉપાયની વાત કરું છું. જુઓ, હંમેશા મોટા મોટા મંદિરો, મંત્રો અને ચમત્કાર તરફ જોવે છે માણસ, ધન કમાવવા માટે, ધન મેળવવા માટે, પરંતુ અસલ ચમત્કાર ઘણીવાર ઘરના નાના નાના કામોમાં જ છુપાયેલો હોય છે. દિવાળી પહેલા જ્યારે દીવાઓની રોશની અને દિલોની તડપ બંને એકસાથે ઊભા હોય છે, ત્યારે એક તૂટેલું સાવરણી પણ તમારા નસીબની થંભી ગયેલી ચાવી બની શકે છે. એક તૂટેલું સાવરણી તમારું ભાગ્ય ચમકાવી શકે છે.
એક તૂટેલું સાવરણી તમારા જીવનમાં રોશની લાવી શકે છે. જો તમે તેને પ્રેમ અને વિશ્વાસથી ઉપાય કરો તો આ ઉપાય બસ આટલો જ છે. સાવરણીને પહેલા સમજો, તે માત્ર ઘર સાફ કરવાનું સાધન નથી, તે ઘરની અંદરની નકારાત્મકતાને બહાર કાઢવાનું પ્રતીક છે. અને બધા સારી રીતે જાણે છે કે માં લક્ષ્મી સાફસુથરા, સજાગ અને આદરવાળા સ્થાન પર આવવું પસંદ કરે છે. અને દિવાળી પહેલા તો લોકો ઘણા બધા રત્નો પણ કરે છે, ઘરની સાફસફાઈ કરે છે, રંગરોગાન કરે છે, ઘરના જાળા સાફ કરે છે, માં લક્ષ્મીના આગમનની તૈયારીઓ પણ કરવા લાગે છે. તો જુઓ, દિવાળી આવે તે પહેલા તૂટેલી જૂની સાવરણીનો આ ગુપ્ત ઉપાય બીજા આ ઉપાય કરતા પહેલા સૌથી મુખ્ય વસ્તુ છે સમય જાણવાનો કે ઉપાય તમારે કયા સમય કરવો. સૌથી પહેલા સમય પસંદ કરો. આ ગુપ્ત સમય છે દિવાળીના 7 દિવસ પહેલા, એટલે કે દિવાળીના 7 દિવસ પહેલાના મધ્યમાં તમે કોઈ પણ દિવસે કરી શકો છો, પરંતુ સાંજના સમયે કરવું. સાંજના સમયે જ્યારે સૂર્ય આથમી જાય ત્યારે સૂર્ય આથમ્યા પછીનો સૌથી સારો સમય છે, કારણ કે એવું કહેવાય છે કે સાંજના સમયે દેહરી દેવતા પોતાના ભક્તોના ઘરે જાય છે. માં લક્ષ્મી દરેક ઘરનો દરવાજો ખટખટાવે છે. તો જો માં લક્ષ્મીએ તમારા ઘરમાં ઉપાય જોઈ લીધો તો પછી માં લક્ષ્મી તમારા ઘરમાં સ્થાયી નિવાસ કરવા લાગશે. જુઓ, જ્યારે ઘરમાં આખા દિવસનો હલ્લાગુલ્લો શાંત થઈ ગયો હોય અને તમે એકલા હો, જો તમે ઈચ્છો તો આ સમય લખી રાખો. અને નિયમ એ જ છે કે શાંત, એકાંત અને શ્રદ્ધા, આ ત્રણેય વસ્તુઓ હોવી જોઈએ. તો જુઓ, તૂટેલું સાવરણી તમારે લેવું અને જો તૂટેલું સાવરણી ન હોય તો તમે સામાન્ય સાવરણી પણ લઈ શકો છો, જે તમે તમારા ઘરમાં રોજ ઉપયોગ કરો છો. તે પછી જુઓ, સૌથી પહેલા તમારે એક નાનો લાલ દોરો લેવો, સીવણનો કે ખૂબ નાનો સૂક્ષ્મ દોરો, કે પછી જે દોરો હોય છે જે આપણે ભગવાનને અર્પણ કરીએ છીએ, જેને આપણે કદાચ લક્ષ્યના નામે પણ ઓળખીએ છીએ. લક્ષ્યનો એક નાનો તણખલો લેવો, લાલ રંગનો એક નાનો સૂકો ચોખાનો દાણો તમારે લેવો. ચોખાનો દાણો સંપૂર્ણ હોવો જોઈએ, ખંડિત ન હોવો જોઈએ. અક્ષતનો દાણો ખંડિત ન હોવો જોઈએ, કારણ કે જો અક્ષતનો દાણો ખંડિત હશે તો આ ઉપાય તમને લાભ નહીં આપે. તે પછી જુઓ, એક નાનું સિક્કો લો, કાં તો 1 રૂપિયાનું સિક્કો લઈ લો, કાં સોનાનું સિક્કો લઈ લો, કાં ચાંદીનું સિક્કો લઈ લો, તમે કોઈ પણ સિક્કો લઈ શકો છો. તે પછી મિત્રો, એક સૂકી કુમકુમની ચપટી અને એક નાનો ખોવાયેલો જૂનો લાલ રેશમનો કપડો લેવો, જે તમે કોઈ જૂના શોભનીય કપડામાંથી કાપી લેશો. કપડું વપરાયેલું ન હોવું જોઈએ, કપડું બિલકુલ પવિત્ર, સાફસુથરું હોવું જોઈએ.
હવે એક નાની ડાળી તુલસીનું પાન લઈ લો. જો ન હોય તો કાચો હળવો કપૂર, જે પૂજામાં વપરાય છે, તે કપૂર લઈ શકો છો. આ સામગ્રી ખૂબ સામાન્ય છે, પરંતુ દરેક વસ્તુનો અર્થ છે અને આ સામગ્રી લગભગ દરેક માણસના ઘરમાં મળી જાય. જે વસ્તુઓ મેં જણાવી છે તેને તમે સારી રીતે યાદ કરી લેજો અથવા શક્ય હોય તો એક કાગળ પર લખી લેજો. હવે જુઓ, આ કામને બિલકુલ ગુપ્ત રાખવું. તમારે શું કરવું કે જે વસ્તુઓ મેં જણાવી છે તે બધી વસ્તુઓને એક લાલ કપડામાં બાંધી રાખી દો અને જે તૂટેલું સાવરણી છે તે સાવરણીને સૌથી પહેલા તો કોઈ એવા ખૂણામાં રાખવું જ્યાં ઘરના લોકોની પણ નજર ન પડે, ત્યાં આ તૂટેલા સાવરણીને રાખો અને આ તૂટેલા સાવરણીની નીચે જે પોટલી તમે બનાવી છે તેને રાખી દો. જુઓ, આ કામનો સૌથી મોટો નિયમ એ જ છે કે તેને ગુપ્ત રીતે કરવું. આ ખુલ્લેઆમ જણાવવા માટે નથી. તેથી ગુપ્ત શબ્દ માત્ર રસ્મનો ભાગ નથી, આ પરિણામનું કારણ પણ છે. કારણ કે જેટલી ગુપ્ત રીતે તમે આ ઉપાય કરશો એટલો જ સારો અને શુભ પ્રભાવ તમને તમારા જીવનમાં દેખાશે, એટલો જ લાભ તમને મળશે. જુઓ, દિલનું દુઃખ, અસફળતા, બચતની ચિંતા, ઘરની તંગી, આ બધું એક એક કરીને તમારા મનમાં દોહરાવો. તમારા જીવનમાં જે પણ સમસ્યા છે, ભલે પારિવારિક ઝઘડા હોય, દેવું હોય, આર્થિક તંગીની કોઈ મુશ્કેલી હોય, બધી વસ્તુઓ, બધી મુશ્કેલીઓને તમારા મનમાં દોહરાવો. તે બધા દુઃખોને આંખો સામે આવવા દો. તમે જેટલા ઈમાનદાર અને નાજુક હશો એટલો જ આ ઉપાય અસર કરશે. કારણ કે જુઓ, ભગવાન માત્ર આપણી ભાવનાઓ જુએ છે. ભગવાન આપણું ધન જોતા નથી, ભગવાન આપણો વ્યવહાર જોતા નથી, માત્ર આપણી ભાવનાઓ જુએ છે. તો આ ઉપાય કરતી વખતે તમારે સૌથી પહેલી વસ્તુ એ કરવાની છે કે કોઈની ખરાબ નિયત ન રાખવી, કોઈ પણ પ્રકારનું ખરાબ ન વિચારવું. આ ઉપાય બીજાને નુકસાન કરવા માટે ન હોવો જોઈએ. આ વાત પણ તમે ધ્યાન રાખજો. કારણ કે જુઓ, જે વ્યક્તિ બીજાનું બુરું કરવા માટે ઉપાય કરે છે તેના ઘરમાં લક્ષ્મીની કૃપા ક્યારે સ્થાયી રહેતી નથી, તેના ઘરમાં લક્ષ્મી ક્યારે પ્રવેશતી નથી, તેના ઘરમાંથી લક્ષ્મી હંમેશ માટે રૂસી જાય છે. જે બીજાનું બુરું વિચારે છે, ખરાબ નિયત રાખે છે. તો જુઓ, આ ઉપાય તમારા ઘર અને મનની સફાઈ માટે છે અને તમારા જીવનમાં ધનધાન્ય અને સુખ સમૃદ્ધિનો વરસાદ કરવા માટે છે. જુઓ, હવે હું તમને જણાવું છું કે ઉપાય કેવી રીતે કરવો. ઘરની જમીનને પહેલા સારી રીતે સાફ કરી લો, એટલે કે જે ખૂણામાં તમે આ સાવરણી રાખવા માંગો છો ત્યાં હાથથી સાફસફાઈ કરી લો. સાવરણીથી નહીં કરવું, ઝાડવું પણ કરી શકો છો, કપડાથી ઝટકી પણ શકો છો. હવે સાંજનો સમય આવતા જ સાવરણીને જમીન પર બિના પગના સ્પર્શે ઘરના મુખ્ય રૂમની બાજુથી નીચે રાખો.
બરાબર એવી રીતે જાણે કોઈ વસ્તુ છુપાવી રહ્યા હો. જુઓ, સાવરણી જમીનને સ્પર્શ કરતી હોવી જોઈએ. આ રીતે રાખવું, ઊભી સાવરણી ઘરમાં ન રાખવી. હવે તમારા હાથની હથેળીમાં લાલ દોરો લો, તેમાં ચોખાનો એક દાણો રાખીને હળવેકથી ગૂંથો. તો આ તમારી અર્થયાત ચિહ્નની મુદ્રા છે. અને જે સિક્કો તમે લીધું છે તે નાનું સિક્કો આ દોરો હાથમાં લઈને ધીમે ધીમે તેને સાવરણીની નીચે, જમીનની નીચે, જ્યાં તમે સાવરણી રાખી છે ત્યાં દબાવો, એકદમ વચ્ચે છુપાવી દો, કોઈની નજર ન પડવી જોઈએ. છુપાવ્યા પછી તમને પોતાને પણ તે વસ્તુ ન દેખાવી જોઈએ, એવી રીતે કે તમે તેને દેખાડવા ન દો, તમે તેને અનુભવી શકો. આ રીતે તમારે રાખવું. હવે આ શબ્દો ધીમે ધીમે મનમાં દોહરાવો. માં લક્ષ્મી, મારી કરુણા સાંભળો, મારા ઘરની દિવાલો પર આવો, મારી મહેનતનું ફળ બમણું કરો, જે દુઃખ છે તેને દૂર કરો. હું સાવરણીથી બધી ખરાબ વસ્તુઓ બહાર કાઢું છું. આ સિક્કોદાણો તમારા ચરણોનો અંશ છે, પ્રસન્ન રહો. અને તમે મનથી કંઈક એવું કહો જે તમારી આત્માને સ્પર્શે, ભલે તે કોઈ મંત્ર હોય અથવા ઓમ મહાલક્ષ્મી નમઃ, લક્ષ્મી નમઃ મંત્રનો પણ જાપ કરી શકો છો, અથવા તમારા ગુરુએ જે મંત્ર આપ્યો હોય, જેમને તમે ગુરુદેવ માનો છો, તે મંત્ર જો તમને મળ્યો હોય તો તે મંત્રનો જાપ કરો. હવે સાવરણીના જે પાંદડા હોય છે તેના પર લાલ દોરો 3 વખત બાંધો અને દરેક વખતે બાંધતી વખતે એક એક મુશ્કેલી વિચારો અને તેનું નામ લઈને દોરો બાંધો, ગાંઠ બાંધો. સાવરણીની પાસે તુલસીના પાંદડા અને કપૂર રાખીને એક નાનો દીવો બનાવો અને દીવો બનાવ્યા પછી તેને સળગાવી દો અને 3 વખત ગુંજન કરતા દીવાની લો સામે તમારો હાથ રાખીને થોડું ફૂંક મારો, જેથી તમે અંતમાં સાફસફાઈનો સંકેત આપો. હવે જુઓ, જ્યારે તે દીવો બુઝાઈ જાય તો સાવરણીને તમારે તે જ જગ્યાએ છોડી દેવું. આખી રાત સાવરણી ત્યાં જ પડી રહે, તેને કોઈએ હલાવવું નહીં અને કોઈને બતાવવું નહીં. આ ઉપાય હવે ઘરના બંધ રૂમમાં પણ કરી શકાય છે. અને પછી શું કરવું કે બીજા દિવસે સવારે સૌથી પહેલા સૂર્યોદયની બરાબર પહેલા સાવરણીને ઉપાડો, તેનો લાલ દોરો ખોલો અને સિક્કો દાણો કાઢીને તમારી નવી તિજોરીમાં રાખી દો અથવા ત્યાં રાખી દો જ્યાં તમે તમારું ધન રાખો છો. જુઓ, તમારે શું કરવું કે તિજોરીની અંદર નાના લાલ કપડામાં લપેટીને પોટલી બનાવીને રાખવું. તિજોરી ન હોય તો વધુ સારું, નહીં તો તમે તમારી જૂની તિજોરીમાં પણ રાખી શકો છો, રસોડામાં પણ રાખી શકો છો અથવા ભગવાનના મંદિરમાં પણ રાખી શકો છો. જો તમે તમારા જીવનમાં કંઈક પામવા માંગો છો, કંઈક કરવા માંગો છો, તો આ ઉપાય તે લોકો ચોક્કસ કરે. અને જુઓ, તમે જે પોટલી રાખો તે પોટલી ખૂબ પવિત્ર છે, તો તેને કોઈ પવિત્ર જગ્યાએ જ રાખવું વધુ સારું રહેશે.
તે પછી સાવરણીને સામાન સાથે રાખી દો, ન ફેંકો, ન કોઈ સાવરણી પર પગ રાખો. તે સાવરણીને તમારે ફેંકવું નથી. જુઓ, હિન્દુ પરંપરામાં માં લક્ષ્મીને સૌંદર્ય, સમૃદ્ધિ અને સ્વચ્છતાની દેવી માનવામાં આવે છે. જ્યાં ઘર સુસજ્જ, સાફસૂથરું અને આદરથી ભરેલું હોય છે, તે ઘર દેવીને આકર્ષે છે અને સાવરણી ઘરની નકારાત્મકતા અને કાર્યક્ષમતાને બહાર કાઢવાનું પ્રતીક છે. તેથી જ્યારે તમે જાણી જોઈને તૂટેલા સાવરણીને આદર આપો છો, તો તમે દેવીને કહી રહ્યા છો કે આ ઘર હવે બદલવા માટે તૈયાર છે. તમે દેવીને કહી રહ્યા છો કે અમે માં લક્ષ્મીનું સન્માન કરીએ છીએ, તેમનું અપમાન નથી કરતા. ઘણા લોકોની આદત હોય છે, સાવરણીને અશુભ માને છે, સાવરણીને બરકતી નથી માનતા, પરંતુ આ ખોટું છે. જુઓ, સાવરણીમાં દબાયેલી વસ્તુ શીખવવી એ પ્રતીકાત્મક છે. આ તમારી મહેનત અને વિશ્વાસનું બીજ છે. આ તમારી સફળતાનું બીજ છે. તમે દેવીના ચરણોમાં એક નાનો અંશ રાખી રહ્યા છો, એવું પ્રતીક જે લાભને આમંત્રણ આપે છે. અને સૌથી ગુપ્ત વાત, સાવરણીની તૂટણ અને પછી તેને આદર આપવો, આ દર્શાવે છે કે તમે તમારી અસફળતાઓ અને તૂટણને ત્યજીને તેમને નવો અર્થ આપવા લાગો છો. આજમાં લક્ષ્મી ઈચ્છે છે તે એવા ઘરમાં આવે છે જ્યાં લોકો હાર માનીને બેસવાને બદલે તૂટેલા ભાગોને જોડીને નવી આશા જગાડે છે, એટલે કે મહેનત કરવાથી ગભરાતા નથી. પરંતુ આજના સમયમાં માણસ શું કરે છે કે થોડું તૂટી જાય છે કે અસફળ થઈ જાય છે, તો પછી તે મહેનત નથી કરતું, હાથ પર હાથ ધરીને બેસી રહે છે. પરંતુ લક્ષ્મી હંમેશા તેના ઘરમાં જાય છે જે ઘરમાં તેનું સન્માન હોય, જે ઘરના લોકો મહેનતી હોય, જે ઘરના લોકો પોતાના કામોને સાફસુથરા રાખે. જુઓ, આ ઉપાય કરતી વખતે કોઈ પણ પ્રકારની ચોરી કે હળની યોજના ન બનાવો. મન ખૂબ પવિત્ર રાખવું, સાચા દિલથી આ ઉપાય કરવો. આ વિધિ માત્ર સકારાત્મક ઉર્જાને બોલાવે છે. બીજાના ઘરમાં ઉપાય તેમની સંમતિ વિના ન કરો. તમારા ઘરનો અધિકાર તમારી નિયત સાથે જોડાયેલો છે, તો તમારે આ ઉપાય તમારા ઘરમાં જ કરવો. એવું નહીં કે પડોશીના ઘરે જઈને તૂટેલું સાવરણી લઈ આવો કે અરે, મને તમારું સાવરણી આપો, મારે કોઈ કામ છે, એવું ન કરવું. આ ઉપાય કર્યા પછી કામમાં સંકોચ ન કરો, મહેનત કરવાનું બિલકુલ ન છોડો. આ ઉપાય સહારો આપે છે, ચમત્કાર નહીં. તમારી ઈમાનદારી અને કર્મ જ લાંબા ગાળાના બદલાવ લાવશે. આ ઉપાય ગુપ્ત રાખવો જરૂરી છે. જણાવવાથી અસર ઓછી થઈ શકે છે, પરંતુ જો તમે ઈચ્છો તો પછીથી તમારા ખૂબ નજીકના સગાઓને જણાવીને તેમનું દિલ પણ હલાવી શકો છો.
પરંતુ જેટલું ઓછું જણાવશો એટલું સારું રહેશે. જુઓ, જ્યારે તમે આ ઉપાય કરી લેશો તો તમને સંકેતો પણ મળવા લાગશે. પહેલો સંકેત નાનો હશે, ઘરમાં અચાનક કોઈ નાનું સૌભાગ્ય, એક ફોન કોલ, કોઈની મદદ માટે આવવું, આ રીતે તમને સંકેત મળશે. પછી ત્રીજા કે છઠ્ઠા દિવસની આસપાસ નાની નાની જવાબદારીઓમાં બદલાવ દેખાવા લાગશે. કોઈ ચૂકવણું થઈ શકે, કોઈ કામ બની શકે, ક્યાંકથી ધન આવી શકે કે દેવું ખતમ થઈ શકે. આ કોઈ ત્વરિત જાદુ નથી, આ તમારી માનસિકતા અને ઘરના માહોલને બદલે છે અને જ્યારે માહોલ બદલાય છે ત્યારે અવસરો આવી જાય છે. જુઓ, જો તમે ઈચ્છો તો તે જ રાત્રે તમે સાવરણીની નીચે એક નાનો આગળ રાખીને તેના પર તમારી સૌથી મોટી ચિંતા લખો અને તેને સવારે બહાર કાઢીને બાળી દો, તો આ પ્રતીક છે કે ચિંતા બહાર નીકળી ગઈ. ક્યારેક સાવરણીના તૂટેલા તંતુઓ જે ફર્શ પર પડે છે તેને એકઠા કરીને તમે તમારા પર્સમાં રાખો. આ જૂની વિધિઓ છે જેને માત્ર ભરોસાપાત્ર લોકો અપનાવે છે. યાદ રાખો, સાવરણી માત્ર માટી નથી હટાવતી, તે તમારી હિચકિચાહટ, તમારો ભય, તમારી જૂની આદતો, તમારા દેવા, તમારા રોગને બારીક રીતે હલાવી દે છે. જ્યારે તમે કોઈ તૂટેલી વસ્તુને આદર આપો છો, તમે તમારા જીવનના તૂટેલા ભાગોને પ્રેમ કરવાનું શીખો છો. તો માં લક્ષ્મી હંમેશા એવા ઘરોની પસંદગી કરે છે જ્યાં આત્મસન્માન અને મહેનતનો મેળ હોય. હવે એક નાના, ધીમે ધીમે બોલવાવાળા મંત્રમાં મારો આખરી સંદેશ: ધનનો રસ્તો એકલા સિક્કાઓથી નથી બનતો, તે ત્યાં બને છે જ્યાં તમે તમારી તૂટણને માફ કરી દીધી, જ્યાં તમે મહેનત કરવાની ઠરાવી લીધી અને જ્યાં તમે તમારા ઘરને અંદરથી રોશન કરવાનું વચન આપ્યું. આ નાનો ઉપાય તમારી તે બહેનને સહારો આપશે. તો મિત્રો, જુઓ, જો તમને આ ઉપાય ગમ્યો હોય તો તમે બધા ઉપાયને સાચા મનથી, સાચી શ્રદ્ધાથી ચોક્કસ કરજો અને કર્યા પછી અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો કે તમારા જીવનમાં શું પરિવર્તન આવ્યું. આ દિવાળીને તમે બિલકુલ હળવાશથી ન લેશો, કારણ કે આ દિવાળી પર કેટલાક વિશેષ સંયોગો પણ બન્યા છે, જેની ચર્ચા આપણે આગામી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય માં લક્ષ્મી.